સુરતના કામરેજ તાલુકામાં ચાલી રહેલી એક્સપ્રેસ વેની કામગીરી લોકો માટે બની માથાના દુખાવા સમાન. એક્સપ્રેસ વેમાં દોડી રહેલા લોડિંગ ટ્રકોને કારણે ગ્રામીણ રસ્તાઓ બન્યા બિસ્માર. એક્સપ્રેસ વેની કામગીરી કરતી એજન્સી દ્વારા રસ્તાઓનું સમારકામ ન કરતા સ્થાનિક વાહન ચાલકોને પડી રહી છે હાલાકી. વારંવાર રજૂઆત છતાં પણ જવાબદાર અધિકારીઓ કે એજન્સીના માણસોએ ધ્યાન ન આપતા ગ્રામજનો અકળાયા. કામરેજના રૂંઢી ગામે ગામના રસ્તા પર ટ્રેક્ટરો મૂકી રસ્તો બ્લોક કરાયો. એક્સપ્રેસ વેનું મટીરીયલ ભરી આવી રહેલા ટ્રકોને રોક્યા. આગામી દિવસો તાલુકા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવશે.
મારું નામ નીરવ હિતેશભાઈ પરીખ, હું વાંસદા રૂંઢીનો રહેવાસી છું. આજે વર્ષોથી અમારા ગામમાં રસ્તા બાબતે સમસ્યા ચાલી રહી છે. આ જ્યારથી એક્સપ્રેસવેનું કામ ચાલે છે ત્યારથી અમારા રસ્તા બેસુમાર હાલતમાં છે. અત્યાર સુધીમાં કોઈ જોવા નથી આવ્યું. રિપેર કરે તો પણ હતા તેવા થઈ જાય છે. અમારી એ રજૂઆત એ છે કે અમારો રસ્તો કમ્પ્લીટ કરીને આપો, જેથી અમને સમસ્યા થાય નહીં આવવા જવાની. ને અમારે રોજિંદા આ રસ્તા પર આવવા જવાનું છે, સવાર થઈને સાંજ થઈને આ રસ્તા પર આવવા જવાનું છે.
આવનારું ચોમાસું છે તો કયા પ્રકારની પરિસ્થિતિ રહેશે આ 10 ગામોની?
જો ચોમાસામાં આ રસ્તો કમ્પ્લીટ નહીં થાય તો આ જ રીતે ઉગ્ર વિરોધ કરવામાં આવશે, કારણ કે ચોમાસામાં ખાડા મોટા થઈ ગયેલા છે બધા જ, પાણી ભરાય, કોઈ બાઇક સ્લીપ થાય, પડે, એની જવાબદારી કોણ રહે?
ક્યાં ક્યાં રજૂઆત કરવાની?
અમે મામલતદાર અને કલેક્ટરમાં રજૂઆત કરવાની છે.
મારું નામ છનાભાઈ ચીમનભાઈ રાઠોડ, ગામ આસદાઉંદીના સરપંચ છે. અમારા ગામની સમસ્યા શું છે કે આ રોડ ખોદી કાઢેલો છે. કેટલા 4-5 વર્ષથી આ લોકો પરેશાન કર્યા છે.
કોણ પરેશાન કર્યું છે?
હા, જીઆરડી એના ટ્રકવાળા ને એના ખાડા પૂરતા છે, પણ હજુ બરાબર નથી કામ કરતા.
તો
એ હિસાબે આ સાધન રોકવાનું એ કરેલું.
હવે આને લેખિત રજૂઆત કોઈને કરવાના તો?
હવે કરવાનું છે.
કોને કરવાના?
જીઆરડીને એ લોકો કરવાનું.
Prashant Patel, AB48 News, Bardoli.